નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે મરચી છે મગફળી છે ટોમેટો છે એવા દરેક પાકનું દર વર્ષે એ વાવેતર બહુ સારી રીતે કરે છે અને સારું એવું ઉત્પાદન પણ લઈએ છે તો આપણે આજ એવા પ્રગતશીલ ખેડૂતો સાથે આપણે મુલાકાત કરવાની છે જે બીજા પણ ઘણા બધા ખેડૂતોને મદદરૂપ થઈ શકે અને બીજા બધા ખેડૂતોના જે કઈ પ્રશ્ન છે આ જે આપણે અહીંયા તમે જે વાવેતર બધા પ્રકારના અલગ અલગ પ્રકારના વાવેતર તમે કરો છો કે મરચી છે ટમેટી છે કે મગફળી છે આ બધા જે પાક છે તો એની અંદર સંતોષકારક ઉત્પાદન તમારું દર વર્ષે હોય છે તો એના પાછળના કારણો શું છે કે તમે કઈ પદ્ધતિથી ખેતી કરો છો એ થોડું અમને જણાવો દરેક પાકની અંદર આમ તો ન્યુટ્રિશન મેનેજમેન્ટ અને વોટર મેનેજમેન્ટ બહુ મહત્વનું હોય છે અને વાત કરીએ આપણે જીપ્સોલની તો જીપ્સોલ દરેક પાકની અંદર વાપરવામાં આવે છે જીપ્સોલ આમ ગણીએ તો આપણે જે ટન મોટે પેલું જીપ્સોલ પાવડર ફોર્મમાં ઉડાડતા એનો એક સારો એવો લિક્વિડ ફોર્મની અંદર આપણે ઉકેલ મળ્યો છે બરોબર છે તો આ જીપ્સમ જે તમે વાપરો છો આ કેટલા વર્ષથી વાપરો છો તમે

એક પાકવાને થોડી વાર હોય ત્યારે વાપરીએ તો મગફળી કાઢતી વખતે જે તૂટવાનો ડોડવા તૂટવાનો જે પ્રશ્ન આવે છે એમાં પણ ફાયદો થાય છે બીજી વાત કરીએ ડ્રીપ અને મલ્ચિંગ પેપર વાળી ખેતી અંદર જે એક બેડ અંદર આપણે બીજી વખત પાક લેવાનો થાય ત્યારે પણ વાપરી શકીએ જેથી કરીને બેડ જે કોમ્પેક્ટ એકદમ ટાઈટ થઈ ગયો હોય છે એ પોતો ને ભરભરો થઈ જાય જેથી કરીને પાકના તંતુ મૂળ વિકાસ કરવામાં સારો એવો બેનિફિટ મળે છે અત્યારે હાલમાં શું છે દરેક ખેડૂતો મોટા મોટો પ્રશ્ન એ છે કે જ્યારે મગફળી અત્યારે કાઢવાનો સમય હોય ત્યારે જાજા ભાગે મગફળીના ના ડોડવા સાથે માટી ચોટી ને આવે પછી મગફળી ઘણી બધી અંદર જમીન ની અંદર તૂટેલી રે તો એના વિશે તમારું શું કેવાનું થાય છે આ પ્રોડક્ટ શું તમને બેનિફિટ ના તમે મગફળીની અંદર સહેલું પિયત આપવા ના હોય ત્યારે પણ એનો ઉપયોગ કરો તો તમને એની અંદર પણ ઘણો એવો ફાયદો થાય છે જમીન પોચી થઈ જવાથી શું છે કે માટી મગફળી અરે ચોટી ને જે આપણે ધૂળ નો પ્રશ્ન આવે છે કલરની અંદર ત્યાર પછી સફાઈ કરવાની અંદર ક્વોલિટી માલની અંદર એ બધું પ્રશ્ન ને ઘણો બધો ફાયદો થાય છે ઉત્પાદન ની અંદર આ પ્રોડક્ટ થી તમને કેવું બેનિફિટ મળે સારું એવું કેલ્શિયમ થાય સલ્ફેટ એની અંદર આવે છે સી એસ એક તો કેલ્શિયમ ની અને સલ્ફર ની પણ પૂરતી જમીન અંદર થાય છે જે એક ન્યુટ્રીશન છે સેકન્ડ ન્યુટ્રીશન ની અંદર કેલ્શિયમ અને સલ્ફેટ ફોર્મ આવે છે તો ખેડૂત મિત્રો આપ સાંભળ્યું હશે કે આ જે જીપસોલ વણિતાની જે પ્રોડક્ટ છે એ ઇન્ટરનેશનલ દર્જાની પ્રોડક્ટ છે અને આપણે મગફળી જેવા પાકની અંદર જ્યારે છેલ્લું પાણી આપવાનું હોય ત્યારે પાણી સાથે પર વિઘે એક લિટર